નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કિયા સ્થિત હજરત સૈયદ ખાખરશા સરકાર તેમજ કોચકશા સરકાર દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. મોટી સંખ્યામાં અકીદમંતો ઉમટી પડ્યા હતા. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના કિયા સ્થિત હજરત સૈયદ ખાખરશા સરકાર તેમજ કોચકશા સરકારની દરગાહ શરીફ પર અનુયાયીઓની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. આ પ્રસંગે દરગાહ શરીફને રોશનીથી શણગારવામાં આવી હતી. અસરની નમાઝ બાદ ગ્રામ પંચાયતના ઉપસરપંચ વસીમ મલેકના નિવાસ સ્થાનેથી ભરૂચના અંભેટા સ્થિત હજરત સૈયદ જિયાઉદ્દીન બાવા સાહેબની ઉપસ્થિતિમાં સંદલ શરીફનું ઝુલુસ પ્રસ્થાન થયું હતું. ઝુલુસમાં મોટી સંખ્યામાં અકીદમંતો ઉમટી પડ્યા હતા. સૈયદ સાદાતોની ઉપસ્થિતિમાં સલાતો સલામના પઠન સાથે આસ્તાના પર જઈ પરંપરાગત રીતે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ પ્રસંગે હજરત સૈયદ કાસમશાહ સરકારના આસ્તાના પર મોટી સંખ્યામાં અકીદમંતો ઉમટી પડ્યા હતા. અંભેઠા સ્થિત હજરત સૈયદ જિયાઉદ્દીન બાવા સાહેબના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. ટ્રસ્ટીઓ તેમજ સૈયદ સાદાતોના હસ્તે દરગાહ શરીફ પર ફૂલ ચાદર અને ગિલાફ અર્પણ કરાયા હતા. સાથે સાથે અકીદમંતોએ પણ દરગાહ શરીફ પર ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. અંતમાં દુઆ અને સલાતો સલામના પઠન સાથે કાર્યક્રમનું સમાપન કરાયું હતું. આ પ્રસંગે ટ્રસ્ટીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આ વડોદરા જિલ્લા કરજણ તાલુકાનું કિયા ગામ છે, આપ સબ જોઈ રહેલા છો. અને આ ગામમાં દરેક વર્ષે અહીંયા એક દરગાહ શરીફ આવેલી છે, જેમાં હઝરત ખાકસાર કોચક બાવાનો આસ્થાનો છે. અને આ આસ્થાના પર બહુ જાહો જલાલીથી હિન્દુ મુસ્લિમ ભાઈઓ બધા એકતા થઈને આ ઉર્સને મનાવે છે. આ હિન્દુ મુસ્લિમ એકતાનું બહુ મોટું પ્રતીક ગણાય છે. આજે સંદલ છે, તો આજે સંદલ શરીફ આપણા કિયા ગામના સરપંચ વસીમભાઈ ઇકબાલભાઈ મલિક એમના ત્યાંથી ધામધૂમથી એમનો સંદલ શરીફ તો જુલુસ કાઢવામાં આવેલો હતો. અને એ જુલુસ શરીફ આખા ગામમાં આવા ધમધમતા તડકાના અંદર આખા ગામના, કિયા ગામના અમારી મા બહેનો, વડીલો, બુઝુર્ગો, નાના નાના ફુલકાઓ, કોઈ ઘરમાં મતલબ કે બાકી રહ્યું નથી. દરેક જણ અહીંયા સંદલ શરીફના અંદર હાજરી આપી અને આ દરગાહ શરીફ ઉપર આવી પહોંચેલા છે. અલ્લાહ તબારક વ તાલા આ આસ્થાના હઝરત હાજીપીર ખાસા કુચક સબાવાનો આસ્થાનો છે. એમાં જે કોઈ ભાઈઓએ મહેનત કરેલી છે, એમાં આ ગામના નવયુવાનો કે જેઓ કેજીએન કમિટી, એ કેજીએન કમિટી અને આ ગામના નવયુવાનોએ બહુ તો સખ્ત મહેનત કરી અને આ ઉર્સ બનાવવામાં બહુ મોટી મહેનતનો ફાળો કરેલો છે. જેમાં આપણા સરપંચ વસીમભાઈ ઇકબાલ મલિક એમનો પણ બહુ મોટો ફાળો છે અને એમના પણ અહીંયા બહુ જિદ્દોજહેદ કરી અને મહેનત કરી અને હાજીપીર ખાસા કુશકસા બાવાના સત્તા તુફેલમાં આ ઉર્સની ઉજવણી કરવામાં આવેલી છે. આજે સંદર શરીફની વિધિ પૂરી થઈ. અહીંયા આજે સંદર શરીફમાં ફાતિહાખાની સલાતો સલામ તેમજ ફૂલ, આપણે ઇત્ર, ગુલાબ અને ફૂલ ચાદરો અને સંદર શરીફ ચડાવવામાં આપણા અંભેટા શરીફથી આવેલા હઝરત પીરે તરીકત જનાબ હઝરત જિયાઉદ્દીન બાબા સાહેબ અહીંયા આવેલા હતા અને એમના હસ્તક આ સંદર શરીફની વિધિ કરવામાં આવેલી. હઝરત જિયાઉદ્દીન બાબા સાહેબે બહુ સારી રીતે દુઆ માગી. એમાં ગામના લોકો માટે આ ગામ આબાદ રહે, સુખી રહે અને હર ઘડી અલપલ પીરોની યાદમાં રહે એવી એમણે દુઆ માગી.